ભાવનગર પિંજરા મંસૂરી જમાત દ્વારા આજે નિઃશુલ્ક મેગા મેડિકલ નિદાન તથા સારવાર કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન દસાશ્રી ઝારોડા જ્ઞાતિની વાડી, બારટન લાઇબ્રેરી પાસે, ભાવનગર ખાતે કરવામાં આવ્યું. આ કેમ્પમાં ભાવનગર પૂર્વના વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ ભાવનગર શહેર ભાજપ પ્રમુખ રાવજીભાઈ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર પિંજરા મંસૂરી જમાત દ્વારા આયોજિત નિઃશુલ્ક મેગા મેડિકલ તથા સારવાર કેમ્પમાં નામાંકિત ડોક્ટર, ડોક્ટર મિશમ ઉનિયા, ડોક્ટર કૃણાલ નિર્મલ, ડોક્ટર હિતેશ ગોલખિયા, ડોક્ટર સંજરી ખોખર, ડોક્ટર આસિફ પાંચા, ડોક્ટર અરફાત લોટા, ડોક્ટર મુસ્કાન કાઝી, ડોક્ટર હિરેન રાવડિયા, ડોક્ટર શ્રેયા નિર્મલ, ડોક્ટર ધર્મેશ ગોહિલ, ડોક્ટર આફતાબ મંસૂરી, ડોક્ટર ફહબ લાખાણી, ડોક્ટર અલી રઝા મશાણી, ડોક્ટર તોકીર કાસમાણી, ડોક્ટર અધિવેશ વ્યાસ, ડોક્ટર નિલેશ ધાણાણી, ડોક્ટર પરવેઝ પઠાણ, ડોક્ટર જતીન રાઝાઈ, ડોક્ટર મિશમ રાજાણી, ડોક્ટર નઈમ રવઝિયાણી, ડોક્ટર કૌશર શાહ સહિતનાઓએ સેવા આપી હતી. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ભાવનગર સંચાલિત યુએન ભૂતા રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાતા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જ્યારે નિઃશુલ્ક મેગા મેડિકલ તથા સારવાર કેમ્પનો જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. ભાવનગર પિંજરા મંસૂરી જમાત દ્વારા પ્રથમવાર મેડિકલ તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને સફળ બનાવવા પિંજરા મંસૂરી જમાતના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.
માં હાડકાના રોગોના નિષ્ણાત, સર્જન, ફેમિલી ફિઝિશિયન, મગજના રોગોના નિષ્ણાત, હૃદય રોગના, ડાયાબિટીસના તથા ડેન્ટિસ્ટ છે. દરેક જાતના ડૉક્ટરે પોતપોતાની સેવા આપી છે અને આ સેવામાં સાથે બધા દવા પણ ફ્રીમાં આપવામાં આવી છે. ભાવનગર મંસૂરી પિંજારા જમાત તરફથી સૌપ્રથમ વખત આ મેડિકલ કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે. તથા અત્યારે એમાં મેડિકલ કેમ્પમાં શુગરનો રિપોર્ટ ફ્રીમાં કરી આપવામાં આવે છે. બાકીના રિપોર્ટ પર 50% ડિસ્કાઉન્ટ છે. એની સિવાય દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવે છે, નિઃશુલ્ક દવાઓ છે તથા સાથે સાથે દરેક જાતની દરેક પ્રકારના ડૉક્ટરો પોતપોતાના નિદાન સેવા ફ્રીમાં આપી રહ્યા છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.